પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારને વિકાસ કાર્યોની આપી ભેટ. બરૌનીમાં દૂધ ઉત્પાદન સંયંત્રનું કર્યું ઉદ્ઘાટન. ઇસ્માઇલપુર રફીગંજ રોડ ઓવરબ્રિજ રાષ્ટ્રને કર્યો સમર્પિત. તો કિસાન સન્માન નિધિ યોજનાના છ વર્ષ પૂર્ણ થતાં ઓગણીસમો હપ્તો કર્યો જાહેર. ગાંધીનગર ખાતે કિસાન સન્માન નિધિ યોજનાના રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિત મહાનુભાવો હાજર. રાજ્યના એકાવન લાખથી વધુ ખેડૂતોને એક હજાર એકસો અડતાલીસ કરોડ રૂપિયાની ચૂકવાઈ સહાય. ગુજરાત ગુજરાત વિધાનસભાનો ચોથો દિવસ. રાજકોટમાં ખાનગી હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ લીક મામલે મુખ્યમંત્રીએ આપ્યો જવાબ. કહ્યું, ઘટના મામલે IT act હેઠળ ગુનો નોંધી પોલીસે કરી ત્વરિત કાર્યવાહી. તો સીસીટીવી લીકેજ કેસોમાં સાયબર ટેરરિઝમની કલમ ઉમેરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય હોવાનું જણાવતા ગૃહ રાજ્યમંત્રી. ગુજરાત વિધાનસભામાં ગુંજ્યો ખ્યાતિકાંડનો મામલો. આરોગ્યમંત્રીએ જણાવ્યું, રાજ્યમાં ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત કોઈ તબીબ પર સાપરાધ મનુષ્ય વધની કલમ હેઠળ પ્રથમવાર નોંધાયો ગુનો. ચુમ્મોતેર હોસ્પિટલને સસ્પેન્ડ કરી લગાવાઈ પેનલ્ટી. તો Gujarat Professional Civil Engineers Act ઓગણીસ બે હજાર છ રદ કર્યાની માહિતી આપતા સહકાર મંત્રી. ગુજકેટ બે હજાર પચીસની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. ગુજરાત શિક્ષણ બોર્ડ ત્રેવીસ માર્ચે યોજશે પરીક્ષા. ભૌતિક અને રસાયણ વિજ્ઞાનનું પ્રશ્નપત્ર રહેશે સંયુક્ત, તો જીવ વિજ્ઞાન અને ગણિતનું પ્રશ્નપત્ર રહેશે અલગ અલગ. વડોદરામાં ડ્રગ્સ મામલે એસઓજીની કાર્યવાહી. સાવલીમાં સિન્થેટિક ડ્રગ્સના કેસમાં ખેતર માલિક સહિત બેની ધરપકડ. ત્રણ પોઈન્ટ સાડત્રીસ કરોડનો મુદ્દામાલ સહિત મેફેડ્રોન બનાવનારું રો મટીરીયલ પણ કરાયું જપ્ત. બેની શોધખોળ ચાલુ. સુરત શહેરમાં મુસાફરોની સલામતી વધારવા એસએમસીનો નિર્ણય. બેફામ બીઆરટીએસ બસ ચલાવતા એક હજારથી વધુ ડ્રાઈવર અને કંડક્ટરને કરાયા બ્લેકલિસ્ટ. બસમાં જીપીએસ, સીસીટીવી અને સુરક્ષા મોનિટરિંગ સિસ્ટમ લાગુ કરાતા ટાળી શકાશે અકસ્માત.
રાજ્યમાં હવે ઉનાળાની ગરમીનો અનુભવ. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં યલો એલર્ટ કર્યું જાહેર. આગામી દિવસોમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધવાની સંભાવના.